નારાયણ સરોવર ખાતે આવેલ મંદિરના ગાદીપતિ પરમ પૂજ્ય સોનલલાલજી મહારાજ અયોધ્યા ખાતે પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપ્યા બાદ પરત આવતા માતાના મઢ અને નારાયણ કોટેશ્વર ખાતે તેમનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરાયું. અવધપુરીમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કચ્છના છેવાડે આવેલા એવા સમગ્ર લખપત તાલુકામાં એકમાત્ર નારાયણ સરોવર જાગીરના અધ્યક્ષ પરમ પૂજ્ય વંદનીય બેન શ્રી સોનલલાલજી મહારાજને આમંત્રણ મળ્યું હતું. જેઓ અયોધ્યા જઈ પરત આવતા માતાના મઢ પધાર્યા હતા, જ્યાં માતાના મઢમાં માના મંદિરમાં માથું નમાવ્યું હતું. ત્યારબાદ મંદિરના પરિસરમાં ગ્રામ્યજનોએ વાજતે ગાજતે સ્વાગત કર્યું હતું. આખું મંદિર પરિસર જય જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. માતાના મઢના જાગીરના ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, પ્રવીણસિંહ વાઢેર, સુરેન્દ્રસિંહ જાડેજા સહિતના લોકોએ તેમનું ભાવભીનું સામૈયું કર્યું હતું. ગામના આગેવાનો રમેશ મહારાજ, ગિરીશ મહારાજ, મૂળશંકર મહારાજ, નારાયણ મહારાજ, અરવિંદ શાહ, ગોવિંદભાઈ ભાનુશાલી વગેરે બેનશ્રીનું સાલ ઓઢાડી બહુમાન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા.